નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજિક ન્યૂઝ ચેનલ પર આપની સમસ્યાઓનો આવાજ. અમદાવાદ અસલાલી પોલીસમાં ફરજ બજાવતા કુલદીપ સિંહ નામે ઓળખાતા વહીવટદાર દ્વારા અસલાલી પોલીસ સ્ટેશનમાં લાખો રૂપિયાનું ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. લાંબા ભમરીયા પાસે દેશી દારૂનો ધંધો વહીવટદારના પાર્ટનરશિપમાં ચાલતો હોય તેવું લાગી રહ્યું છે. લોકોમાં ચર્ચાઈ રહ્યું છે કે અસલાલી પોલીસ સ્ટેશનના વહીવટદાર તમામ બુટલેગરો પાસેથી બસ મોટા હપ્તા લે છે અને આ હપ્તા પીઆઈને તો આપવામાં આવે છે, પરંતુ લોક મૂકે ચોંકાવનારી વાતો સંભળાઈ રહી છે. ઉપલા અધિકારીઓને પણ ખુશ રાખવામાં આવે છે, જેથી કરીને અસલાલી પોલીસ સ્ટેશન હર વિસ્તારમાં પચીસથી ત્રીસ જણા દેશી દારૂ જાહેરમાં વેચી રહ્યા છે અને લાંબા ભમરીયા પાસે વિકાસ નામના બુટલેગર દ્વારા દેશી દારૂ ખુલ્લેઆમ વેચવામાં આવે છે. તો શું ખરેખર આ બાબતે ઉપલા અધિકારી ધ્યાન આપશે? શું ગુજરાતમાં દારૂબંધી પૈસાના જોરે દબાવી દેવામાં આવે છે? શું આ કુલદીપસિંહ નામનો વહીવટદાર લાખો રૂપિયા ઘર ભેગા કરે છે તેની એસીબી તપાસ કરવામાં આવશે? આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.
લો, કે ફોટો બી પાડી દો યાર, આવું ના કરશો શેઠ મારા. ઓ સાહેબ,
હવે કોનો માલ છે સાચું કહો.
અરે હું તો ને આ પોટલીદાર હું યાર જે બી
શું નામ છે?
છે. હવે વિશ્વાસ જોડે વાત કરી લો ને પણ.
તો વિશ્વાસનું છે કે તમારું છે?
હમ વિશ્વાસ નહીં.
વિશ્વાસનું છે?